ઠાકોર ભાજપમાં જોડાય તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. અલ્પેશની સાથે જવું કે કેમ તે અંગે બીજા ધારાસભ્યો જો કે અવઢવમાં છે. આ સાથે જ અલ્પેશ ઠાકોરનો દાવો છે કે તેણે જનતાનો પણ મત જાણવાની કોશિશ કરી છે અને જનતાએ રૂક જાઓ કહ્યું છે. જો કે અલ્પેશ ઠાકોરે કહ્યું કે આ વિશે હાલ કંઈ જ ન કહી શકું, આવતીકાલે પત્રકાર પરિષદ બે વાગ્યે સંબોધીશ ત્યારે જ હું આખરે જે સમગ્ર મામલો છે તેને લઈને સ્પષ્ટતા કરીશ. આ જ મુદ્દે ચર્ચા કરવા માટે મારી સાથે બ્યુરો ચીફ દેવશી બારડ જોડાઈ ગયા છે. દેવશી, એક તરફ ચર્ચાએ જોર પકડ્યું છે, બીજી તરફ આવતીકાલે બે વાગ્યે પત્રકાર પરિષદ સંબોધશે તેવું કહેવામાં આવી રહ્યું છે. હાલ સમગ્ર મામલાને કઈ રીતે જુઓ છો?
બધામાં સભ્ય એક માત્ર ને.
શું Alpesh Thakor ભાજપમાં જોડાશે તેવી ચર્ચાએ હાલ તો જોર પકડ્યું છે. Alpesh Thakor ભાજપમાં જોડાય તો ભાજપને ફાયદો કે નુકસાન તેવું પણ જીતુ વાઘાણીને જ્યારે પત્રકાર પરિષદ દ્વારા પૂછવામાં આવ્યું ત્યારે પણ પ્રતિક્રિયા આપી હતી. હાલ તો બ્યુરો ચીફ દેવશી બારડ જોડાયા છે. દેવશી, હાલ આ સમગ્ર મામલે શું કહી શકાય?
જી, ચોક્કસથી કહી શકાય છે કોંગ્રેસની ઉપર એક સર્જિકલ સ્ટ્રાઇક થવા જઈ રહી છે, વધારે પ્રકારની સર્જિકલ સ્ટ્રાઇક થવા જઈ રહી છે. કોંગ્રેસના ધારાસભ્યો જે પ્રકારનું સ્ટેટમેન્ટ આપી રહ્યા છે, નરોવા કુંજરવાનું સ્ટેટમેન્ટ છે, એની પરથી તો સ્પષ્ટ થાય છે કે આ ધારાસભ્યોને જવું છે. માત્ર ને માત્ર ક્યાંક ને ક્યાંક ગડમથલ છે કે કેટલા ધારાસભ્ય એની સાથે જશે અને કયું પદ મળશે. આ બે જ ગડમથલની અંદર તેઓ અટવાયા છે એવું સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યું છે. બાકી અલ્પેશ ઠાકોરે શું કામ કાલ ઉપર કાલ ઉપર વાત ઢોળવાની જરૂર હતી? જો તેને જવું જ ના હોય તો એ આજે પણ ના કહી શકતા હોત કે મારે નથી જવું. ભાજપ મને જે પ્રકારના દાવા કરી રહ્યું છે અથવા ભાજપ જે કહી રહ્યું છે એનું ખંડન કરી શક્યા હોત, પણ એને ખંડન કર્યું નથી. એને મુદ્દાને જીવતો રાખ્યો છે. આનો મતલબ સાફ છે કે Alpesh Thakor આવતીકાલે કદાચ જોડાઈ શકે. જે પ્રકારની વાતો ચાલી રહી છે એ મુજબ ને વીટીવી પાસે જે પ્રકારની ઇન્ફોર્મેશન છે એ એ મુજબ તો એટલું છે કે Alpesh Thakor છે એ કેબિનેટની વાત લઈને અટકેલા છે. ભાજપ છે એ રાજ્ય કક્ષાનું પદ આપવા તૈયાર છે, સાથે સાથે એવું પણ કહી રહ્યું છે કે કાં રાજ્ય કક્ષાનું પદ લઉં અથવા તો તમે લોકસભાની ચૂંટણી માટે અમે ટિકિટ પણ આપીશું પાટણથી. પણ અલ્પેશ ઠાકોરને આ બંનેમાંથી એક પણ મંજૂર નથી. અલ્પેશ ઠાકોરને એક જ જોઈએ છે કે મને કેબિનેટ પદ આપો અને હું તો જ હું આવું. તો આ એક મુદ્દા ઉપર ગડમથલ ચાલી રહી છે. એ કદાચ આજે આજે રાત્રે અથવા તો આજના દિવસની અંદર એનું પણ સોલ્યુશન આવી જશે અને આવતીકાલે કદાચ એ સત્તાવાર રીતે પણ જડી શકે. તો આ તમામ મુદ્દા આજના છે, ગઈકાલે શું થાય એની ઉપર નિર્ભર છે. હવે Alpesh Thakor સાથે કોણ જવાનું છે એ પણ સ્પષ્ટ છે. અલ્પેશ ઠાકોરના જે માસીના ભાઈ છે ભરતસિંહ ભરત ઠાકોર જે છે તે બેચરાજીથી ધારાસભ્ય તરીકે ચૂંટાયા છે, જે અલ્પેશ ઠાકોરના કુટુંબી છે, એ પણ એની અંદર જવાના છે. સાથે સાથે અલ્પેશ ઠાકોરના ખાસ નજીકના કહેવાય છે ધવલસિંહ ઝાલા, એ પણ એની સાથે જવાના છે. આમ ત્રણ ધારાસભ્ય કોંગ્રેસના જવાની તૈયારી કરી રહ્યા છે અને કોંગ્રેસ છે એ હજુ પણ વાટ જોઈને બેઠું છે. આટલી બધી ગડમથલ ચાલી રહી છે તેમ છતાં કોંગ્રેસના કોંગ્રેસના પરેશ ધાનાણી અને કોંગ્રેસની અંદર જે ચાવડા છે એનું પેટનું પાણી હલતું નથી. વારંવાર ધારાસભ્યો જઈ રહ્યા છે અને વારંવાર સર્જિકલ સ્ટ્રાઇક થઈ રહી છે, તેમ છતાં પણ કોઈ સ્ટ્રેટેજી પ્લાનિંગ બનાવવામાં નથી આવતું. એ કોંગ્રેસની અંદર એક માઇનસ પોઈન્ટ છે અને કોંગ્રેસને ડુબાડી રહ્યો છે. તો સાથે સાથે કોંગ્રેસના ધારાસભ્યો પણ કહી રહ્યા છે કે આટલું બધું થઈ રહ્યું છે તો અમારી નેતાગીરી શું કરી રહી છે, અમારી નેતાગીરી એક્શન કેમ નથી લેતી, એ સૌથી મોટો સવાલ છે. તો આમ ગુજરાતની રાજનીતિ છે ફરી એકવાર એકવાર વિવાદાસ્પદ બની છે. ફરી એકવાર પ્રજાના પૈસે જે ચૂંટાયેલા ધારાસભ્યો છે, કરોડો રૂપિયાના ખર્ચે જેની જેની પાછળ પ્રજાએ કરોડો રૂપિયા ખર્ચીને એને ચૂંટ્યા છે, એ પોતાના હિત માટે પોતાના પોતાના પૈસા અને પોતાના પોતાના ખીચા ભરવા માટે પ્રજાનો દ્રોહ કરીને પક્ષ પલટો કરી રહ્યા છે. એવા પ્રકારની સ્થિતિ અત્યારે બની રહી છે ગુજરાતની અંદર. તો આ એક સૌથી મોટી અને લોકશાહીમાં સૌથી એમ કહી શકાય કે લોકશાહી પદ્ધતિની આ એક માઇનસ પોઈન્ટ કહી શકાય. અને ધારાસભ્યો છે એ પોતાના હિત માટે એક્શન લઈ રહ્યા છે, પોતાના ગજવા ભરવા માટે નિર્ણય લઈ રહ્યા છે, એ સૌથી મોટી ઘટના છે, કરુણતા છે આ લોકશાહીની. જી.
બિલકુલ, આભાર દેવશી સમગ્ર વિગત લઈને મારી સાથે જોડાવા બદલ. Alpesh Thakor આવતીકાલે ભાજપમાં જોડાય તેવી ચર્ચાએ જોર પકડ્યું, તો આ તરફ કોંગ્રેસ સામે કોંગ્રેસના ધારાસભ્યો સવાલ ઉઠાવી રહ્યા છે કે શું પક્ષની નેતાગીરી શું કરી રહી છે કે પોતાના ધારાસભ્યોને નથી સાચવી શકતી. તો બીજી તરફ ભાજપ તરફથી પણ મોટું પદ અપાઈ અને ડીલ થાય તેવી શક્યતાઓ હાલ સેવાઈ રહી છે.